હાલોલ નગરના સટા આંબલી વિસ્તારમાંથી જૈન મંદિર સુધીના મુખ્ય માર્ગ પર ગટરના પાણી સતત ઉભરાતા ભારે ગંદકી સર્જાઈ છે. હાલોલ નગરમાં અંદાજે 120 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત સમગ્ર નગરમાં ગટર લાઇનો નાખવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે આ યોજના દરમિયાન યોગ્ય દેખરેખ ન રાખવામાં આવી હોવાના કારણે અનેક વિસ્તારોમાં ગટર લાઇનોમાંથી પાણી બહાર આવવાની ફરિયાદો ઊભી થઈ છે. સટા આમલી વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ગટરના પાણી રસ્તા પર વહેતા હોવાથી લોકોને દુર્ગંધયુક્ત પાણીમાંથી પસાર થવું પડે છે. વધુમાં રસ્તાની હાલત બિસ્માર હોવાથી પસાર થતા વાહનોના કારણે ગટરના પાણી ઉછળીને લોકો પર પડે છે, જે આરોગ્ય માટે પણ જોખમરૂપ બની રહ્યું છે. સ્થાનિક નગરજનોનો આક્ષેપ છે કે નગરપાલિકાના જવાબદાર સત્તાધીશો આ સમસ્યાને ગંભીરતાથી લેતા નથી અને ખાડા ગટર સંબંધિત કામગીરી માત્ર દેખાવ પૂરતી કરવામાં આવી રહી છે. વારંવાર રજૂઆતો છતાં સમસ્યાનું કાયમી નિરાકરણ ન આવતા લોકોમાં રોષ ફેલાયો છે. નગરજનો દ્વારા તાત્કાલિક ગટર સમસ્યાનું નિરાકરણ લાવી રસ્તાની મરામત કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. હાલોલ bureau chief Jasmin Shah, Halol.
Where you can direct a voice, create realistic dialogue, and so much more. Edit these placeholders to get started.